Nossa, é todo um fim de semana, nada vai me parar.
જય માતાજી ગાઈસ, આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે બ્લોગની શરૂઆત આપણે સાંજે ટ્યુશન ટ્યુશન આવીને પછી ચાલુ કરી છે. સવારે ટાઈમ મળ્યો નહોતો એટલે અત્યારે જ ચાલુ કરી છે. જો, અને એ પાછી નીચે મમ્મીને તો ઉપર જ આપણે ટ્યુશન કમ્પ્લીટ જઈને આવ્યા. નિહાળ બિહાર તો દાદા પપ્પા ભાઈ બી આવ્યા છે. દાદા
જય માતાજી.
બોલો, કેવું છે? સારું છે ને? થઈ ગયું કમ્પ્લીટ? ઓકે, બોલો બાબા, કેવું? જય માતાજી.
જય માતાજી. જો દાદાનું સારું છે, લુગડા જેવા છે.
હમ કમ્પ્લીટ.
એ આજુબાજુને ખબર પડે તો મોકલ્યા.
જો મમ્મી બોલો, મમ્મી જય માતાજી.
જય માતાજી.
બ્લોગ તો આજે મારો ટાઈમ ના મળે ને તે મેં અત્યારે જ ચાલુ કર્યો.
એવું છે?
આવા તમે યાદે ના કરાવ્યો મને.
કેવું બધું હતું? બોલો, મજામાં?
હવ રે.
ઓકે, સરસ.
હમ હમ બોલો, શું ચાલે છે?
કોઈ નહીં, જો રસોઈ થઈ છે.
હમ હમ
રસોઈ બનાવીએ ને હવે.
શું બનાવો છો?
વઘારેલી ખીચડી અને બટાકાની ચિપ્સ,
ઓ બાબા, આ હાથ તો નહીં ને તો આપણે પણ બહારથી આવે છે એટલે હું એક વસ્તા કરી કરી આપજો. ખાલી ત્રણ કે બે બે ત્રણ ચિપ્સથી આપણે ચેક કરીશું. તવી છે ને, એ ગેસ ઉપર મૂકશું, આમ પછી ઉપર બે ચિપ્સ મૂકશું. આ ઉપર એટલું કહેવાય પેલું કાળું નમક કહું, કાળી મેઠું એ નાખશું.
કાલા મિર્ચ.
હા પપ્પા,
ऐसा तो तेरे पापा को पूछो.
પપ્પા નવી રેસીપી લાવ્યો હું. આ તવી છે, ખબર છો?
હા, બોલ બોલ.
એને ગેસ ઉપર મૂકીએ, પછી આ બે ચિપ્સ ઉપર મૂકીએ અને હરખું હું કે મરચું ને મીઠું હરખું કરીને પછી ઉપર ભભરીએ તો સારું લાગે.
મરી પાવડર નાખો, તેલ મરી કરો, બધું થાય.
એ તો તમે મરી પાવડર તો છો વચ્ચે લાવો છો, ભાવ તો જ નહીં ને
તાર પપ્પા તો મરી પાવડર વધારમાં વધાર આવે તો મરી પાવડર
તાવ ના આવો, મરી પાવડર
હોય યાર.
આવે.
ચાલે, મસ્ત થાય.
નહીં ભાવ તો મરી તો તીખો લાય જેવા લાગે છે.
અને એમની ફ્રાય થાય ને તવીમાં બરાબર.
હા, તો હું એમ જ કહું છું.
આજે તવીમાં એમની ફ્રાય થાય તો ઉપર મસાલો નાખો,
હા, પેલા ચેક કરીએ અને પછી જોઈએ.
ઉપર મસાલો નાખો, થઈ જશે.
હા,
કેમ છો બાપુ, મજામાં? સરસ.
જય માતાજી પપ્પા. હવે અત્યારે કહું છું.
જય માતાજી.
હા, હું નહીં બોલવાનું, ઊભા તો છો, બે હેલા તો સો નહીં કોઈ.
સાચી વાત છે.
પણ આ કે ઊભું રહેવાનું મેં નહીં આવું તો બે હેલા હોય એમ. હા, એ જોરદાર માણસ છે ને વાતાવરણ તો જો ભાઈ.
જોયું ને, બધું પેલા દેખાડી દીધું જો.
અને દાદા હું કરે છે જોઈ જ ને.
દાદા તો મેં કીધું કે કેવું છે દાદા, કઈ મને સારું થઈ જાય. મેં કીધું ગામમાં જવાનું, તે કઈ હા ગામમાં જવાનું.
હમ. એવું કે આજે તો અગિયારસ તો આવશે કદાચ મોડા મોડા ભગવાન આપણા ઘેર.
હમ હમ નક્કી ના કહેવાય.
ના ના, આવશે જ, મોડા મોડા આવશે તો ખરા જ.
હમ
આવશે, મોડું થશે પણ આવશે ખરા.
હમ હમ
ભગવાન તો ઘર પે આએંગે હી.
ગણપતિ દાદા દેખાડે નહીં, પણ અત્યારે દેખાડી દઈએ જો. હો, અત્યારે ના દેખાડે,
બતાવે.
મને નથી ખબર એટલે.
હમ.
હારું, જમવાનું બનાવે એટલે આપણે પછી જમી લઈએ.
राम आएंगे तो अंगना सजाऊंगी, मेरे झोपड़ी के राम खुल जाएंगे, राम आएंगे.
છૂને આએંગે. ભગવાન આયા છે જો.
આમ બૂમ પાડે તો હોભળાય ભગવાન આયા કે
તો બની ગઈ ને.
તો જ્યાં ભગવાન હજુ આયા નહીં.
બૂમ પાડો ભગવાન જે તો બોલાવો જોલો મોઢામાં ખાધું નહીં.
ભગવાન તો હતા જ નહીં.
દિવાળી.
પંખો બંધ કરો છે
હા, આયા ભગવાન.
એ ઉપર આજે નહીં જવામાં વધારે ખવડાવવાનું એટલે જ.
હા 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 હા, ઉપર નહીં જવાનું.
અલે ઉપર નહીં જવાનું, ના ઉપર નહીં જવાનું,
વધારે ખવડાવવાનું.
કૃષ્ણ કનૈયા
આજે
મહારાજ ચા કરીને પીહ્યું ને એ બધું.
ચાલો લે હળો, દર્શન કરી હળો.
જો આઈ ગયા
જય મારા દ્વારકાધીશ, તું રક્ષા કરજે સદાય.
જય
એ મારા પ્રભુ જય.
રામજી મહારાજના મહારાજ.
જય
દર્શન કરી લો બધા.
લો પકડજો.
લે મહારાજ,
કૃષ્ણ કનૈયા.
ઉભા રહો, દર્શન કરી લેવા દો.
જા જા, દર્શન કરો.
દર્શન કરી હળો.
જા જા.
બોલો કૃષ્ણ કનૈયા લાલ
જય
જય
જય.
બસ શૈલેષજીની જય.
કૃષ્ણ કનૈયા. જય
હા, જય માં.
જય.
હમ
અલ્યા પણ બાઈ થોડું નહીં યાર.
બોલો કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
કૃષ્ણ ભગવાન આયા.
હવ લેડો આપણે
આપણે રાત્રે ફરવા માટે વરસાદમાં નીકળી ગયા છીએ. મિત્રાજ, હું ને મિત્રાજના પપ્પા. તો જુઓ, ચાલુ વરસાદમાં રાત્રે ફરવા નીકળ્યા છીએ.
વરસાદમાં.
અને આ સર ધોરાકુવાનું સર્કલ. તો જો આપણે ધોરાકુવાના સર્કલે પહોંચ્યા છીએ.
એટલે તો કહું છું,
તો ધોરાકુવાના સર્કલે ફરીને ઓટો મારીને હવે જઈએ છીએ પાછો ઘેર.
લે.
પણ આ તો ખાલી વરસાદ પડે ને એટલે ફરવા માટે નીકળે. જો, જે મસ્ત લાઈટો દેખાય છે, ફૂલ ને જે લાઈટો સરસ મૂકી છે.
પેલો ભાઈ આવ્યો છે સામે
ચલો, હવે આપણે જઈએ પાછો. પણ આ તો વરસાદ હતો ને એટલે થોડી વાર આપણે નીકળી જો ફરવા માટે. કમ્પ્લીટ હવે બાઈક ઘેર પહોંચવા આવ્યો છીએ. તો મિતુભાઈ તો વરસાદમાં બાઈક ચલાવી છે અને વરસાદ ચાલુ છે.
હા, તો ગાઈસ, આપણે ઘરે આવી જઈએ છીએ. હું તો આખો પલળેલો હતો એટલે વિડીયો તો ઉતરે નહીં, પણ નહીં તો ઇન કમ્પ્લીટ આવે ને. મમ્મી એક વખત સરપ્રાઈઝ આલી છે આપણને. જો.
મમ્મી એને યાર ઇન્દુબા લઈને આવ્યા આપણા માટે.
એવું છે?
હમ તો ઈચ્છા એવી હતી કે ઘેર જઈને મેગી બનાવીશું, પણ આવી ગયા તો પફ.
આવું છે ચોરસ. હા,
તો હવે ખાઈશું આપણે પફ.
હમ હમ
મજા આવે ને વરસાદમાં પફ ખાવાની, હવે ગરમ ગરમ પફ.
આવા જોઈએ.
બસ.
બોલો પપ્પા, આવી જાઓ. ચાલશે ને? બે જ છે. હા, બે જણ હતા ને આપણે. ચલો ગાઈસ, નાસ્તો કરી લઈએ પફનો. અને એમાં પેલા આપણે લેતા આવું ભજીયો લેતા આવું નહીં થોડો
જેને ખાવો એ લેતો, આપણે તો પૂરું થઈ જશે.
લેતા આવીએ. હેડો.
તો ગાઈસ, ટાઈમ થયો છે સાડા અગિયાર થવા આયા અને આપણે નાસ્તો કરી લીધો હતો. નાસ્તો કરી અને હવે વિડીયોનો અહીંયા એન્ડ આપીશું. તો જો મિતુભાઈ તો નાસ્તો કરીને ખાટલા મૂકીએ છે, એમના પપ્પાએ ઊંઘી જાય. તો ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
તમને કહું છું ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
તો ગાઈસ, આપણે વિડીયોનો એન્ડ આપીએ છીએ. તો અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને પીએસ વાઘેલા ફેમિલી બ્લોગ વિડીયોના સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી, ગુડ નાઇટ.
આવા નવા વીડિયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.